આજે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર શ્રીને રજૂઆત કરવામાં આવી છે કે આ વર્ષે ગુજરાતમાં આ વર્ષે સારા વરસાદને કારણે પુષ્કળ પ્રમાણમાં મગફળીનું ઉત્પાદન થયું છે અંદાજિત સિત્તેર લાખ ટન મગફળીનું ઉત્પાદન થયું છે જેના વિપરીત કે આજે મગફળીનો ભાવ એક સામાન્ય આપડે ઓપન માર્કેટમાં એક હજાર થી નીચે છે તો સરકાર દ્વારા જે ટેકાની મગફળી ખરીદી કરવામાં આવે છે એમાં નવ લાખ એકત્રીસ હાજર રજીસ્ટ્રેશન કરેલું છે હવે સરકારે મગફળી ખરીદ કરવામાં આવશે તો તમે સીધું નવ લાખ એકત્રીસ હાજર ખેડૂત અને બાર લાખ સિત્તેર બાર લાખ સિત્તેર સિત્તેર હાજર ટન મગફળી બેની સરખામણી કરવામાં આવે તો એક ખેડૂત બીટ અડસાઠ માણ જ મગફળી ખરીદી શકાય જે ખેડૂત માટે એકદમ નિરાશાજનક નિર્ણય છે ગઈ વખતે આજ સરકારે બસો મણ મગફળી ખરીદ કરેલી હતી અડસાઠ મણ એ એકદમ આ વર્ષે ઓછી છે એટલે અમારે કલેક્ટરને રજૂઆત છે કે જો બસો મણ મગફળી ખરીદી કરવામાં નહીં આવે તો બરોબર જરૂર જણાશે તો અમે ગામડે ગામડે ઉગ્ર આંદોલન પણ કરશું અને ઉપવાસ ઉપર પણ ઉતરશું